જય મા કરવા માતા. કરવા ચોથ માતાની વાર્તા. વ્રતની વિધિ. કારતક મહિનાની વદ ચોથના દિવસે કડવા ચોથ કહેવામાં આવે છે. આ વ્રત ફક્ત પરણેલી સ્ત્રીઓ જ કરી શકે છે. પોતાના પતિના સુખ, સમૃદ્ધિ અને એની સુરક્ષા માટે આ વ્રત કરવામાં આવે છે. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ ઉપવાસ કરે છે. રાતે શંકર પાર્વતી તથા ચંદ્રના દર્શન કર્યા બાદ ચંદ્રને અર્ઘ્ય આપવામાં આવે છે અને ત્યાર પછી જ ઉપવાસ છોડવામાં આવે છે. આ દિવસે ભીની માટીમાંથી પાર્વતીજીની મૂર્તિ બનાવી એની પૂજા પણ કરવામાં આવે છે. વાર્તા. એકવાર અર્જુન તપ કરવા માટે નીલગિરી પર્વત પર ગયો. પછી પાંડવો પર એક પછી એક આફતો આવવા લાગી. તેથી ગભરાઈને દ્રૌપદીએ ભગવાન શ્રીકૃષ્ણનું ધ્યાન ધર્યું. ભગવાન શ્રીકૃષ્ણ તુરત જ પધાર્યા એટલે દ્રૌપદી પોતાની શંકા ભગવાનને જણાવી. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણે દ્રૌપદીને કહ્યું, એક વખત મા પાર્વતીજીએ પણ શિવજીને આ જ પ્રશ્ન કર્યો હતો. ત્યારે ભગવાન સદાશિવ પાર્વતીજીને કડવા ચોથનું વ્રત કરવાનું જણાવતા કહ્યું હતું કે એક ધર્મપરાયણ તથા ગુણવાન બ્રાહ્મણોને ચાર દીકરા અને એક સુશીલ દીકરી હતી. લગ્ન બાદ આ દીકરીએ કડવા ચોથનું વ્રત કર્યું, પણ ભૂખ સહન ન થતાં એણે ચંદ્રના દર્શન કર્યા પહેલાં જ જમી લીધું અને તેથી ઉપવાસ તૂટતા જ એના પતિનું મૃત્યુ થયું. તેથી એ ખૂબ જ વિલાપ કરવા લાગી. એ સમયે બરાબર ઇન્દ્રાણી પૃથ્વી પર ફરવા નીકળ્યા હતા. એણે તે બ્રાહ્મણીની દીકરીનો વિલાપ સાંભળ્યો, તેથી તેઓ એની પાસે ગયા અને તેને આશ્વાસન આપ્યું. બધી વિગત જણાવ્યા બાદ ઇન્દ્રાણી બોલ્યા, તે ચંદ્રને અર્ઘ્ય આપ્યા વગર જ ભોજન લીધું એનું જ આ ફળ છે. આ સાંભળી સાંભળી પેલી બ્રાહ્મણ કન્યા ખૂબ જ પસ્તાવો કરવા લાગી. ઇન્દ્રાણીએ તેને આ વ્રત કરવાની સલાહ આપી અને પછી પેલી બ્રાહ્મણ કન્યાએ પૂરી શ્રદ્ધાથી આ વ્રત કર્યું તો એનો પતિ સજીવન થઈ ગયો. શ્રીકૃષ્ણએ દ્રૌપદીને કહ્યું, જો એ જ રીતે તું પણ આ વ્રત કરે તો બધું બરાબર થઈ જશે. ભગવાન શ્રીકૃષ્ણની વાત માનીને દ્રૌપદીએ આ વ્રત કરવાનું નક્કી કર્યું અને એના પરિણામે પાંડવો પર એક પછી એક વિપત્તિઓ આવી તો પણ તેઓ વિજયી બન્યા. આ રીતે દ્રૌપદીએ કરેલું આ કડવા ચોથનું વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓ શ્રદ્ધાપૂર્વક કરે છે. આજના દિવસે ગણપતિની વાર્તા પણ કરવામાં આવે છે, જે આ પ્રમાણે છે. એક આંધળી ડોશી હતી. એને એક પુત્ર હતો અને એક પુત્રની વહુ હતી. આ ડોશીમાં દરરોજ ખૂબ જ શ્રદ્ધાથી ગણપતિજી સેવા પૂજા કરવા. તેથી એક દિવસ ગણપતિજી તે ડોશીમાં પર પ્રસન્ન થયા અને પ્રગટ થઈને તેમને કહેવા લાગ્યા કે હે ડોશીમાં, માંગો માંગો, તમે જો જે માંગો આપો, તમારા પર ખૂબ જ પ્રસન્ન થયો છું. ત્યારે ડોશીમાં બોલ્યા, શું માંગવું એની મને શું ખબર પડે? વહુ દીકરાને પૂછી જોઈશ અને કાલે માંગીશ. ગણપતિ તો ડોશીમાની વાત માની ગયા. ડોશીએ વહુ દીકરાને પૂછી જોયું તો બંને ડોશીમાને કહ્યું કે આપણે બધું બહુ ગરીબ છીએ, માટે તમે ગણપતિ પાસે ધન જ માંગી લો. ડોશીએ તો આખા ગામમાં બધાને પૂછ્યું તો બધાએ તો પોતપોતાની રીતે ડોશીમાને સલાહ આપી. બીજા દિવસે ગણપતિજી આવ્યા અને ડોશીને કહ્યું, માંગી લો જે જોઈએ તે. ડોશીએ કહ્યું કે મને 9 કરોડની માયા દો, નિરોગી કાયા દો, અમર સુહાગ દો, આંખનું અજવાળું દો, પૌત્ર પૌત્રી પરિવારનું સુખ દો અને છેલ્લે મોક્ષ દો. ત્યારે ગણપતિએ કહ્યું, તમે તો બધું જ માંગી લીધું. ગણપતિએ હસતા હસતા ડોશીને બધું જ આપ્યું. અને આમ કડવા ચોથના દિવસે સ્ત્રીઓ ગણપતિ પાસે બધું માંગે છે અને મેળવે છે. જય ગણપતિ બાપાની જય, કરવા ચોથ માતાની જય. જેવા કરવા માતા તમારી વાત કરનારને, સાંભળનારને સૌને ફળજો, સૌની મનોકામના પૂર્ણ કરજો.